ગુડ મોર્નિંગ મિત્રો, આજે સવારના વાગી રહ્યા છે સાડા સાત અને જે જોવો અમારો સુખનો સૂરજ ઉગી ગયો છે. તમારે ઉગી ગયો હોય તો જોઈ લ્યો. ચાલો આજે શું હે ફટાફટ તમે કોમેન્ટ કરી દો. હાલો ચાલો ફ્રેશ થઈને મળીએ. ફાઇનલી મિત્રો, હું તો ફ્રેશ થઈને તૈયાર થઈ ગયો હોઉં. જોઈ લ્યો મેં કેટલા અને મારો કપડાનો લુક કેવો છે તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને આજે શું હે પણ એ તમે ફટાફટ કોમેન્ટ કરી દેજો. હવે ચાલો મેળીએથી હવે નીચે જાય હવે. હવે નીચે જાય, નીચે કેવું કાલે જોઈએ હવે, બરોબર ને મિત્રો? હાલો જલ્દી. હવે તો અહીંયા તો જો શીરાવાનું હાલે હજે તો અહીંયા તો હે ને, જો આ શીરા આવે છે બધા અત્યારે. કે તૈયાર થાવ ને, એક તો જો તૈયાર થાય છે, કેમ લગ્નમાં જવાનું હોય એવી રીતના હે ને. બાકી પણ એ જોઈ લો મિત્રો, આપણો લુક કેવો લાગે જોઈ લો તમે. બાકા ચીકી હે ને, બાકી ફૂલ. હાલો હવે આપણે રાખડી બાંધવી લઈ. રાખડી બાંધવીને પછી તમને બતાવીએ છે અમે કેવી રાખડી બાંધવી, જોઈ લો તમે. ફૂલ બાકાજી કયો. ચાલો મિત્રો હવે રાખડી બાંધવી.
ચોખા.
ચોર ચોખા ચોર, નગર આમાં બધા પછી કે આ એ આ એ. હાલો હવે રાખડી બાંધે, તમને બતાવી દઈએ રાખડી બાંધે. હાલો જોઈ લ્યો, ફૂલ બાકાજી કી હો ભાઈ ભાઈ
હરખી ગાંઠ
બીજા
બાંધે ને રાખડી. હાલો બંધાઈ ગઈ આપણી રાખડી. હવે થોડોક પેડો ખાઈ લે, પેડા વગર તો નહીં મજા આવે.
થોડોક નહીં હાલે.
આખો નો ખવાય, થોડોક ખવાય. હાલો મિત્રો, તમારે ખાવો હોય ને તો તમે ખાઈ જાઓ.
એને ખવડાય, એને ખવડાય હોતા ને ઢીંગીને.
હું તો ખાવું. હાલો ઢીંગી, હા જાઉં ઢીંગીને ખવડાવ.
મારે નથી ખાવો.
હાલો હાલો મિત્રો, અમે પેડા ખવડાવી દીધો. ચાલો હવે બીજી બેન નો વારો. ફાઇનલી મિત્રો, હવે બીજી બેન નો રાખડી બાંધવાનો વારો આવી ગયો. એ તો શરમાય છે બ્લોગમાં.
ભાઈ તું મન કર. ના
ક્યાં છે?
અરે ચાલો કહે રે,
ના, હું નહીં કર, તું મન કર મને.
આ શરમાય છે બ્લોગમાં કે. અને તારા હું નહીં રાખું, તું ચાલો કહીને હવે
ના.
ઢીંગીનું આવે, તારું નથી આવતું. ચાલ
નો આવે તારું.
માર લુગડા નીચે પડ્યા
હાલે બેસ એટલે પછી.
હા પણ
એ ચોખા પડી ગયા હતા, નહીં પડવા દેવાના. કા મિત્રો?
હાય ગાઈસ.
હા હાલો હવે,
એ આમ બેહો, એમ નો હાલે. તમે આમ આમ ગમે એમ કરો હોત.
હાલો જો હવે રાખડી બાંધે.
આમ એકનું મોટું આવે ને એકનું મોટું ન આવે, શું કામ નહીં?
આમાં ક્યાં હે બીજા છૂટા તે લીધા? હજી બેહીને તો બાકી હો.
હાલો મિત્રો, રાખડી બંધાઈ ગઈ. હવે આપણે થોડાક પેડો ખાઈ લઈ. પેડો એટલો બધો નહીં, થોડોક જ, આટલો જ ખાવાનો.
લે લે.
ના ના, આ જો ધરાય ખવડાવે.
આ યુટ્યુબમાં મૂકશે પછી. હા,
ઉભા રહ્યો, હું થોડોક પેડો ખવડાવી દઉં.
યુટ્યુબ માં, ફેસબુક માં બધે.
હાલે જો મિત્રો, હાલો એને પેડો ખવડાવી દીધો.
આ રીતે બેહી જા, પછી તું જા એટલે
હાલો મિત્રો, બીજા બોલો.
બાપુ આવે.
આ કેટલી આવે હાડી? આમ રહ્યો, કેટલી આગી રાખો.
મુડી બાંધી છે ને કેવલિયાને
મારે
કેમ બાંધી
એ નહીં, એ બાપુ આવું આવશે કાંઈ નહીં.
ન કેવલનું બાંધે એટલે થયું. તમારી બાંધી જ નહીં.
એને હારું, એને શ્રાવણ મહિનો સુધરે છે સોરને. મારા ભગવાન એવું બોલવા બધે કાંઈ ગીત એક દઈ છે એમાં ભોલે ને આવતી.
એટલો બધો મિલકત દઈ છે.
તમે જ મોઢામાં નાખી દીધો, અહીંયા શું કરું?
ઈ તો જે વાત ઊંધી જ
બધા નહીં મારે જો પૈસા વાળો થઈ ગયો. એટલે આડો તો એમાં લે, આમ તો જો આ કેવું કરે છે આવડો આ એ ટમડી
મને ઓને કીધું, મને ઓને કીધું.
કીધું તું મેને.
આ તો હમણાં કરા કરાવે, ઓસરીમાં ન લેવાય.
ત્યાં બધા સામે
મારા તો કેવા આવે.
એલા એને કઈ શરમ છે?
કોને? ત્યાં શરમ તો કાંઈ નથી, એમાં થોડી શરમ.
હવે તો ખોલ નાખો. આવે હે હારા. એ મૂકી દે. કુપી આવું શું લઈને આવતી બધું જો તો.
તમે તો ટુવાલ.
ખાલું છે હવે.
એ લ્યો.
હા, એટલે તો વીડિયો ફોટો ફોટો.
આ અશ્વિન, ઓલી ઉપરની તે ચાવી ક્યાં મૂકી હે બાપુ રૂમની? તો એમાં તો તાળું મારેલું છે ને, ચાવી નથી જડતી.
તમે લઈ.
આવી થોડું દેખાડે તો થાય,
તારું બધું
મારું દેખાડે તો થાય.
મારું કટે બાપુ.
ઈ તો આમ ગયા તા હો.
હે એ બાબા, ટોર્ચ ક્યાં ગયો? એમાં હોના હાકરા હે ચાંદીના.
એ વાં પડ્યું ખુરશી. ઈ તો વાં તા.
એ નો છોટી સી પરી હે, છોટી સી પરી હે.
જોયા.
કયો મામા ઘરે જો તો આ તો ફોન જોવે ભાઈ બંધ, ફોન જોવાય ને ફોન મૂકો. એલા જો ફોન મૂકી ગયો. ફૂલ બાકાજી કયો નાની નાની એક અહીંયા જોવે હે ફોન. આ બધા ફોન જોવે, અડધા બહાર બેઠા જોવા બેઠા તો તમને દેખાતા નહીં દેખાય ને ભાઈ. ભાઈ જોઈ લો જોઈ લો ભાઈ, ના મૂકી એક આઈ રહ્યો, આ બીજો. અય હમ જતો એલા
ફૂલ બાકાજી ગયા.
ફૂલ બાકાજી કે. હાલો તમને બહાર બતાવી દો. હાલો આ એક બેન ચા બનાવે જોવે તમારે. જો આ બેન ચા બનાવે, આ બેન ચા બનાવે, આ ચાલુ જ છે,
જો એમ કે મને એકસો સાઠ એટલી લાઈકમાં દઈ દીધી, એટલી લાઈકમાં મને દઈ દીધી એમ કરતો હોય.
જોઈ લ્યો. અહીંયા બધા બેઠા જો આ રાંધે,
હે અમારા હું ઉતારે છે બધાયને. આ બધાયને બ્લોક ઉતારે છે.
આ બેન ડોકા કાઢી કાઢી જોવે, આ શરમાઈ છે બેન. આ ભાઈ બંધ હવે કેટલાક ફોન જોવો એલા તારે. હવે આપણો લુક જોઈ લ્યો પાછળથી મિત્રો. હાલો આપણો લુક જોઈ લ્યો પાછળ કેવો, પણ આવા થોડોક પ્રકાશ પડે ને તમને કોઈ દેખાય નહીં મિત્ર. મારા બંને મિત્ર હાલો એ બધું તો રહેવા દ્યો, તમે ખાલી કહી દ્યો બાપુના વાળ કેવા લાગે છે, કહી દ્યો તમે મિત્રો, એ જલ્દી કહી દ્યો. હાલો બાપુના વાળ કેવા લાગે ખાલી તમે ફટાફટ કમેન્ટ કરી દ્યો. ચાલો હવે ફૂલ બાકાજી કયો ભાઈ ભાઈ જોવો બધે તમે મામાન ઘરે ફૂલ
તું બંધ કરતો. કાળું મદાઈ. એ કાળું.
આપણને હું चाहिए તો
કાળું મદારી, કાળું મદારી. ઓય અલા, યુટ્યુબર વાળા કોઈ જોતા રે વિડિયા.
આ ભાઈ બાન તમે શર્મા હોકાયેલા.
છપ્પન બદામ, છપ્પન બદામ, છપ્પન બદામ. તારી વાત ને પત્ની મારું બધું ઠોકે ઠોકે એક ઠોકીને હમણાં.
બોલ બાકાજી કયો ભાઈ ભાઈ
એ જગ્ગી તું, એ જગ્ગા તું
ફૂલ બાકાજી કી. આ છોકરાને બધા હે ને
લ્યો આખો.
હું કરો
એટલે એકવાર હિન્દી બોલ તો.
ક્યાં બોલું
બોલ પર બોલ.
આ મેડમજી? આ ભાઈ તમે મોઢું નથી દેખાતું, દેખાડો થોડું.
છપરી
આ દાંત ના મોઢું બતાવવાનું કહું, દાંત નથી બતાવ.
ન જહાવ નથી લગાવો.
છોકરો રો આ ક્યાં જાવું એલા? આ બધા રોવરાય, આ બધા નવરા હે. આ ફાઇનલી મિત્રો, હવે અમે તો ઘરે પોગી ગયા છીએ અને તમને અમારા બ્લોગ, રક્ષાબંધનનો બ્લોગ સારો રહી લાગ્યો હોય, લાઈક કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. ચાલો હવે મળીએ બીજા બ્લોગમાં.